બાપો બાપો ભાટિયા, બાપો ભાટિયા. મેળો મેળો રે ભરાણો રામા પીર નો રે. જય રામા પીર, જય રામા પીર, જય રામા પીર. મેળો મેળો રે ભરાણો રામા પીર નો રે. એ કુળ કરશો તો નડશે રામો પીર, કુળ કુળ કરશો તો નડશે રામો પીર. મેળો મેળો ભરાણો રામા પીર નો રે. મેળો મેળો ભરાણો. લીલા પીડા તારા નેજા ફરકે રામા, લીલા પીડા તારા નેજા ફરકે. જય રામા ધણી, જય રામા ધણી, જય રામા ધણી. લીલા પીડા તારા નેજા ફરકે રામા, લીલા પીડા તારા નેજા ફરકે. લીલુડા નેજે પાટે પધારો મારા રણુજાના પીર. લીલુડા નેજે પાટે પધારો મારા રણુજાના પીર. બાર બીજના એ ધણીને સમરુ રામા, બાર બીજના ધણીને સમરુ. એ બાર બીજના ધણીને સમરુ રામા, બાર બીજના ધણીને સમરે વેલા એ પાટે પધારો મારા રણુજાના પીર. સમરે વેલા પાટે પધારો મારા રણુજાના પીર. વાડી રે માયલો માયલો લીલો લીલો ગાજો. હવે ઊંચું જવું પડશે બરાબર. વાડી રે માયલો માયલો લીલો લીલો ગાજો. આજે કીધા તક દૂર મારી જાઉં, આજે કીધા તક દૂર મારી જાઉં. વાડી રે માયલો માયલો લીલો લીલો ગાજો. વાડી રે માયલો માયલો લીલો લીલો ગાંજો. સાધુ રે પીવે કોઈ ભોગી પીવે, સાધુ રે પીવે કોઈ યોગી પીવે. વાડી રે માઈલો માઈલો લીલો લીલો ગાજો, વાડી રે માઈલો. જેઠાભાઈ, આમ તો આ બધા ભજન છે, પણ અત્યારે લોકોને પસંદ આવે જૂનું છે નવા વર્ઝનમાં. નરેશભાઈ, હમણાં હું બહુ ભજનો ગાઉં છું આમાં, એટલે જૂના માણસોને મજા આવે. એમાંનું વરે એક ભજન બીજું મેં નવું નાખ્યું, કયું ખબર? અંગૂઠો મરડીને પીયું ને જગાડી રે, અંગૂઠો મરડીને એ પીયું ને જગાડી રે. ગોરી કહે તને સેરે આવશે આડું જાય અમડું જાય નણદલ લેરિયું રે, નણદલ લે આરિયું રે. એવર પરણ્યો ત્યાં ભાગી વેલડી રે, એવર પરણ્યો ત્યાં ભાગી વેલડી રે. મરાણો કાયાનો સરદાર એ જુઓ નર નર નણદલ લેરિયું રે, નણદલ લેરિયું રે. કીડીની હડફેટે હાથી મોરે, કીડીની એ હડફેટે હાથી મોરે. મરાણો આ કાયાનો સરદાર એ જુઓ નરે નર નણદલ લેરિયું રે, એ નણદલ લેરિયું રે. અને મને અહીંયાથી યાદ કરાયું, સામે રામાપીર બાપાનું મંદિર છે, એટલે રામાપીરનું એક ભજન આના તાલમાં. હે મારા રામા ધણી રે તારો મહિમા ગણો રે વારે આવો, મારી નૈયાને પાર ઉતારો.
હે મારા રામા રે ધણી રે તારો મહિમા ગણો રે વારે આવો, એ મારી નૈયાને પાર ઉતારો, એ મારી નૈયાને પાર ઉતારો. એ હા બાપો બાપો, એ પેલો પેલો પરચો પીરે પારણિયામાં દીધો, એ પેલો પેલો પરચો પીરે પારણિયામાં દીધો. પગલી રૂમ ઝુમ રૂમ ઝુમ પાડી હોજી રે વારે આવો, મારી નૈયાને પાર ઉતારો ઉતારો. હે મારા રામા ધણી તારો મહિમા ગણો રે વારે આવો, મારી નૈયાને પાર ઉતારો, એ મારી નૈયાને પાર. આ સરકારી આયો આયો. એ પીડા રે પીતાંબર પહેર્યા મારા મનડાને હર્યા ને હર્યા. આહા હા હા, પીડા રે પીતાંબર પહેર્યા મારા મનડાને હર્યા, અમારા કાળજા કોર્યા રે હે કાનાને જોયા ને જોયા. એ અમારા કાળજા કોર્યા રે હે કાનાને જોયા. યમુનાના પાણી ગયા તારે હે કાનાને જોયા, યમુનાના પાણી ગયા તારે હે કાનાને જોયા.
એ ભુવા પોણી કરવા ગયા તા ભુવા મારા, એ ભુવા પોણી કરવા ગયા તા ભુવા મારા.
એ મારા લુગડા પર માડું તું થીગડા પર થીગડું, હે દુબળી દશા તોય દેરું જાગ મારા બાપનું. માતાજી આવતા હતા, માતાજી આવતા હતા, અરે ભુવા પણી કરવા ગાતા ભુવા મારા, ડોટયલી ધૂણવા ગાતા ભુવા મારા. અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાન દેવની તો વાત જ નો થાય. અરે મીઠુડી મીઠડી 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 મીઠુડી મીઠુડી મીઠડી મીઠડી, અરે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. ચરણો પખાવે તા સાગર ગંભીર, નિર્મળ ઝાખર ખડતા ગોમતીના નીર. ચરણો પખાવે તા સાગર ગંભીર, નિર્મળ ઝાખર ખડતા ગોમતીના નીર. ને જો ઠાકરનો આભે લહેરાય, દ્વારિકાન દેવની તો વાત જ નો થાય.
અરે મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. એ આ વાગડિયા, આ વાગડિયા, વાહ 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 ઉસ્તાદ. અરે બાગશાળી ચારણનો ભીમરાણાને, દેવસુર ગાગડિયાનો ડોલરિયો દે. બાગશાળી ચારણનો ભીમરાણાને, દેવસુર ગાગડિયાનો ડોલરિયો દે. અવતારી જન્મી જ્યાં મોગલિયા, દ્વારિકાન દેવની તો વાત જ નો થાય. અને અહીંયા ભાઈ સરસ મજાના ગીતની યાદી કરાવી છે ત્યારે એ વનની કોયલ રે તારો હરવો છે હા, એ વનની કોયલ રે તારો હરવો છે હા, તારો હરવો છે હાથ, એનો ભીનો છે હાથ, તારો હરવો છે હાથ, એનો ભીનો છે હાથ. વનની કોયલ રે તારો હરવો છે હાથ. એ કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ, રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા. એ શેઠ મારો સામળિયો ને દ્વારિકા છે ધામ, રણછોડ રંગીલા રંગીલા રણછોડ રંગીલા. એ તો હોનાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો.
એ તો હોનાની નગરી વાળો, દેવ મારો દ્વારિકા વાળો. એ માધવ તારી મેડીઓમાં બોલે ઝીણા મોર, રણ છોડ રંગીલા રંગીલા, રણ છોડ રંગીલા. એ કાળા કાળા કાનજીને રૂપાળા રણ છોડ, રાધે ગોવિંદા ગોવિંદા, રાધે ગોવિંદા ગોવિંદા, રાધે ગોવિંદા ગોવિંદા, રાધે ગોવિંદા, રાધે ગોવિંદા, રાધે ગોવિંદા, રાધે ગોવિંદા.
વાહ, મજા આવી બધાને? મજા આવી? આમ તો કાર્યક્રમની પૂર્ણાહુતિ ભીમજીભાઈ, પણ આપણું આંગણું હોય ત્યાં સુધી આ એક હું ગીત જરૂર ગાઉં છું જ્યારે કાર્યક્રમ પૂરો કરું ત્યારે. એટલે બે મિનિટનું છે ખાલી, તમને બધાને મજા આવશે. આપણી સમાજ જેનું ગૌરવ લઈ શકે એવી બેન જાહલની ચિઠ્ઠી છે. બે મિનિટ માટે આપણે બધા મજા લઈ લઈ. બધા ઊભા થઈ જાજો, ઊભા થઈ જાજો, મજા આવશે. કારણ કે આપણું પોતાનું ભાઈ ગૌરવ છે. આવા ગીતો સાંભળવા અને ગાવા પ્રાઉડ ફીલ થાય અંદરથી. જ્યારે સિંધમાં સુમરે બેન જાહલને રોકી હશે ત્યારે નરેશભાઈ ત્યાંથી ચિઠ્ઠી લખી હતી બેન જાહલે, અને અહીંયા ચિઠ્ઠી જુનાગઢમાં વાંચવામાં આવી. આ ચિઠ્ઠી તમને બધાને બે મિનિટ માટે સંભળાવું છું, મજા આવશે. એ સોરઠ તણા સરતાજ તારું એ નામ નવઘણ વીર છે. સોરઠ તણા સરતાજ તારું એ નામ નવઘણ વીર છે. અરજી સુણીને અમતણી ચીઠી ભરી યારું ધીર છે. કાગળ તણી આ કાપલીમાં વેદના હૈયા તણી. આ જાહલની ચિઠ્ઠી વર્ષોથી ગવાતી આવતી છે અને જ્યારે જ્યારે પણ જ્યારે જ્યારે ગવાય ત્યારે આપણના રૂવાડા ઊભા થાય. મામા, જ્યારે જ્યારે ગવાય ત્યારે રૂવાડા ઊભા થાય. આ ચિઠ્ઠીના એક એક શબ્દો એવા છે. એ સોરઠ તણા સરતાજ તારું એ નામ નવઘણ વીર છે. અરજી સુણીને અમતણી ચીઠી ભરી યારું ધીર છે. કાગળ તણી આ ફલીમાં વેદના હૈયા તણી, વાંચીને વેલો આવજે હોરઠ હરવાના ધણી, વાંચીને વેલો આવજે હોરઠ હરવાના ધણી. હે દુકાળના ઈ દુઃખને લઈ સિંધની ભૂમિ બની, દુકાળના ઈ દુઃખ નહીં લઈ સિંધની ભૂમિ બની. ત્યાં સુમરે સીતમ તરી આધારહીન મુજને ગણી, મુજ રૂપ રે લોક તોડવા હૈયે એને હિંમત ધરી, હિંમત ધરી. વાંચીને વેલો આવજે હોરાઠ હરવાના ધણી, વાંચીને વેલો આવજે હોરાઠ હરવાના ધણી, વાંચીને વેલો આવજે. અને બીજી એક જાહલની ચિઠ્ઠી મારી યુટ્યુબ ચેનલમાં ઘણા વર્ષો પહેલા બનાવી, પણ એમાંની એક લાઈન એવી છે, એક અંતરો એવો છે કે આપણી બેન દીકરીઓને અંદર ઉતારવા જેવો, કે આપણે કયા કુળમાંથી આવી છે, કયા કુળના વંશજો છે એ ક્યારે ન ભૂલવું. સોશિયલ મીડિયાનો યુગ, એકવીસમી સદીમાં બધાને મોબાઈલ વાપરવાની પણ છૂટ છે, પણ રીલ મારી બહેનો એવી બનાવો કે તમારા સામે કોઈ જોઈ ન શકે. તમે રીલ એવી બનાવો તો કમેન્ટો ખરાબ કરે એવી રીલ નહીં. તમારા હાથમાં કાં બુઘેણું હોવું જોઈએ, ક્યાં ગાય ધોતા હોવા જોઈએ, કાં હાથમાં લાકડી હોવી જોઈએ, અને હાવ ઘણો ગુસ્સો આવે તો હાથમાં કટાર કે તલવાર હોવી જોઈએ. બાકી આપણે ટી શર્ટ જીન્સ પહેરીને ડાન્સ કરીએ તો બીજા સમાજો ખરાબ કમેન્ટ કરે. એટલે મારી માવડીઓ બહેનોને કહું છું કે આપણે રીલો તો એવી બનાવવાની કે આપણામાંથી કાંઈક બીજી સમાજો શીખે. તમે જોયું હશે થોડા સમય પહેલા આપણે મહારાસ થયો ને, થયો ને, અત્યારે બધી સમાજો મહારાસ કરે છે, કરે છે ને બધી સમાજો. ભલે આપણે બધાએ આપણે બધાએ અને બહુ સારું કરે છે, જે આપણે અંદરથી પ્રાઉડ ફીલ થવું જોઈએ કે આપણે કાંઈક કર્યું તો બધાએ બધાને મજા આવી અને આવું બધું કરે. બીજું નાતી જાતિમાં બટાતા નહીં, બધાને કહું, નાતી જાતિમાં નહીં, ભાઈ આ દલિત છે, આયર છે, દરબાર છે, ફલાણો છે, ઢીકડો છે, પણ હિન્દુ છે એ ન ભૂલતા. થોડા સમય પહેલા પહેલગામમાં આપણે જોયું હોય તો આતંકવાદીઓએ પૂછી પૂછીને માર્યા કે તમે મુસલમાન છો કે હિન્દુ? તો જેને હિન્દુ કીધું એને ફડાકો કર્યો. એને કોઈને નતા નથી પૂછા કરી કે તું દલિત છો, તું આયર છો, તું દરબાર છો, તું ક્ષત્રિય છો. એને તો ખાલી હિન્દુ નામ સાંભળીને માર નાખ્યા.
એટલે આપણા ધર્મનો જે વિરોધ કરતા હોય ને એની ઘરે પાણી કે ચાય ન પીજો. બાકી દલિતની ઘરે કે એને આપણાથી કોઈ નીચું નથી, હિન્દુ નીચ કોઈ છે જ નહીં, બધા એક જ સરખા છે. પણ આપણા વડીલો કરી ગયા છે એ પ્રમાણે કદાચ કોઈક વર્ણ આપણાથી કાંઈક અડધો ઇંચ કદાચ આપણને એવું, હું તો નથી માનતો ઊંચ નીચ, પણ માનતા હો તો એના ઘરનું પાણી પી લેજો, ખાઈ પી લેજો. પણ આપણા વિરોધ પક્ષ એટલે આપણે આપણા ધર્મનો વિરોધ કરતો હોય, પછી ભલે હિન્દુ હોય કે બીજો હોય, એના ઘરે પાણી પીશો ને તો તમને બ્રહ્મ હત્યાનું પાપ લાગશે, તમને ગૌ હત્યાનું પાપ લાગશે. એટલે એના માટે આ દીકરીઓ માટે એક લાઈન કે હંમેશા આ જાહલની ચિઠ્ઠીમાં મારે આપણને ગૌરવ થાય એવી લાયક છે. એ શું લખ્યું છે? એ આયરનો કુળ છે મારો રે, આ જંપે નહીં જીવ અહીં મારો રે. આયરનો કુળ છે મારો રે, ઈ જંપે નહીં જીવ અહીં મારો રે. અને બેન જાહલ નવઘણને કહે છે કે બાપ તું ક્ષત્રિય હતો ભલે, દરબાર હતો ભલે, પણ હું કઈ જ્ઞાતિમાંથી આવું છું? જાણી લે તું વીર વખતને, આ દેહમાં ના હોય કોઈ દી દાગ અમારે રે. અમે આયરાણી બાપ, અમારા દેહમાં ક્યાંય દાગ ન હોય. જાણી લે તું વીર વખતને, આ અમારા દેહમાં ના હોય દાગ ક્યારે રે. એ વાંચી લેવેલો આવજે વારે રે, એ નવઘણ વારે આવજે. મસરી મામા ઉભા છે ત્યારે લાસ્ટ મને જેઠાભાઈ આપણે અમદાવાદ મળ્યા શરદ પૂનમના, ત્યારે મારા મસરી મામા કે મારે પ્રોગ્રામ તમારો કરવો છે, અને રશ્મિતાબેન ત્યારે તમારું નામ લીધું કે બેન ભાઈનો મારે પ્રોગ્રામ કરવો છે. આ ક્યારે પ્રોગ્રામ થાય ખબર છે? આખી જિંદગી બાપ કુલદીપભાઈ બાપ પૈસા કમાય કેના માટે ખબર? કે મારા દીકરાનો પ્રસંગ એવો કરું કે છેટ બારાડથી કરીને હાલારથી કરી, કચ્છથી કરી, બનાસકાંઠાથી કરીને છેટ ઉત્તર ગુજરાતને અમદાવાદથી કરીને સુરત સુધી ખબર પડે કે ભાટિયા પરિવારના આંગણે મસરી મામાને ઘરે એવો પ્રસંગ થયો હતો. પછી એના પૈસા જિંદગી આખીની પૂંજી ખર્ચી નાખે. આ એમને એમ થતું નથી. એટલે ક્યારે કોઈ દી બાપને કોઈ ભૂલતા નહીં. હા, બાપ જે વસ્તુ છે ને, જેને બાપ નથી એને પૂછા કરજો. અમે આવડા આવડા હતા મસરી મામા, અમારા બાપ જતા રહ્યા છે, અમારી મા જતા રહ્યા છે. હા, એટલે અમને ખબર છે કે બાપ વગર કેમ આ દુનિયામાંથી બહાર નીકળવું. હા, મારી નવ વર્ષની ઉંમર હતી દીપકભાઈ, મારી નવ વર્ષની ઉંમર હતી અને મારા બાપા જતા રહ્યા છે અને પરિવારની બધી જવાબદારી મારા ઉપર. એટલે મને ખબર છે કેવી રીતે આપણે આ દુનિયાની અંદર બાપ વગર નીકળવું બહુ અઘરું છે. એટલે બાપને ક્યારે ભૂલતા નહીં. એવું કોઈ દી ના કહેવું મારા બાપ કે તમને ખબર ના પડે. એને ખબર ના પડી તો આ દુનિયામાં આપણે હતા જ નહીં. એના માટે આપણા ઇન્દ્રભારતી બાપુ લખ્યું છે, બાપને કેવા લાડ લડાયા છે બાપ. એવો ઘેરો હે વડલો ને ઘેરી છાયડી રેલો, અને કુટુંબમાં ઘેરો છે મારો બાપ રે, મીઠો સાયડો છે મારા બાપનો રેલો. એવી આંગળી પકડી તી મારા બાપની રેલો, પછી ચાલ્યો હું તો ડગુ મગુ ચાલ રે, ઘેરો સાયડો છે મારા બાપનો રે. અને હવે કવિએ માને પણ સાઈડ નથી કર્યા, મા માટે પણ કવિએ એવું જ લખ્યું છે. રશ્મિતાબેન, એ તો બાપ કરતા પણ વિશેષ લખ્યું છે કેદાન કવિએ. એ હયું રે હે માળો માતું દયાનો મીઠો દરિયો જો, એવી અમીવર હે આખડીઓમાં વર હે આહાડી રે લીજો. અને કેદાન કે જગ આખું તોલું તોય તારી તોલે કોઈ ના આવે માં, હે મારી જન્મની દેનારી માં, મને તારી યાદ બહુ આવે, તારી યાદ આવે, ઈ તો મારી પાપડે પાણી પડાવે માં, હે મારી જન્મની દેનારી માં, મને તારી યાદ. અને છેલ્લે આ એક મિનિટ મારા માટે લો. નરેશભાઈ, જેઠાભાઈ, દીપકભાઈ, ચારે ભાઈ બેઠા છે. એક મિનિટ. અમે આમ તો કલાકાર રોજના પ્રોગ્રામ એટલે ગાવાના બહુ અકર્મી થઈ ગયા છે ખીમજીભાઈ, પણ ખરેખર મારી બેન મારા ભેગી હોય ને એટલે અમને ખબર ના પડે રાત નીકળી જાય, નકર બાર વાગે જાણે છ વાગે આવે હાલો ને ઘરે, પણ ખરેખર ખબર ના પડે. આ આ મારા માટે સ્પેશિયલ. અમારા વિસ્તારમાં, તમારા વિસ્તારમાં પણ હવે મને બધા વાગડનો મોરલો તરીકે ઓળખે છે. આવું કાંઈ છે નહીં પીછા બીછા જેઠાભાઈ, પણ કેમ કે છે એ તમને જરાક સંભળાવવું હોય, ઓરિજિનલ લાગે તો હું શું વાત કરજો કે મોરલા હે તારા ટહુકે જાવું વારી મોરલિયા હે મો લાગ્યો ઓરિજિનલ લાગ્યો?
આઈ જેઠાભાઈ જવાબ પલરી ગયા મારા બાપ. ફરીથી વંશ મોર કે મોરલા એ તારા ટહુકે જાવો વારી મોરલિયા હે બોલો એ ઠાકર યમને મેલ માઠેલી તું છે કોલનો બેલી પછી કાલા ઘેલા અમે તારા કેવાણા જપીએ તારા. બોલી શ્રી દ્વારિકાધીશની જય, કૃષ્ણ કનૈયા આય શ્રી સોનાલ રવરાય રવેચી my, Shri Ramchandraji ભગવાન, હનુમાનજી મહારાજ. પ્રેમ સે બોલી નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. કે વીરને જરી ભરેલા. બસ કરો ને મારા બાપ, બધાને મજા આવી ને? તાળીઓ પાડો મારા બેન ભાઈ માટે. વાહ. ના ના જેઠાભાઈ કીધું મામે પૈસા પૂરેપૂરા દે, ઈ કે દસ દસ હજાર વધારે દેવાય એમ જો મારા હામે કે. મજા આવી ને બધાને? તો બસ ભાઈને, કુલદીપભાઈને એડવાન્સમાં ખૂબ અભિનંદન, ખૂબ આગળ વધો અને બંને દંપતી ખૂબ ખુશ રહ્યો એવા મારા સ્ટેજ વતી અને પરિવાર વતી ખૂબ ખૂબ આશીર્વાદ.